અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા પંથકના વિસ્તારમાં એક સાથે ચાર જેટલા સિંહની લડાઈ થઈ હતી, જેમાં બેને નાના મોટી ઈજા થઈ હોવાનું જાણવા મળ્યું છે. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં સિંહ અને દીપડાનો વસવાટ છે. અવારનવાર દીપડો દેખા દેતા હોય તેવા વીડિયો પણ વાયરલ થતા હોય છે. ત્યારે તળાજા તાલુકાના વિસ્તારમાં ફરજ બજાવતા રેન્જ ફોરેસ્ટ ઓફિસર રાજેશ ઝીંઝુવાડિયા સાહેબ પાસેથી મળેલ માહિતી મુજબ તળાજા તાલુકા વિસ્તારમાં બે સિંહણ અને ચાર સિંહ વિચરણ કરે છે, જેમાં બે બે સિંહની જોડી છે અને એક જોડીના સિંહને ભૂરો અને લંગડો તરીકે ઓળખવામાં આવે છે. બીજા બેને પાઠડા તરીકે ઓળખા ઓળખ અપાય છે, જેમાં નર સિંહ વચ્ચે વિસ્તાર અને સિંહણ પર હક જમાવવાના મામલે લડાઈ થતી હોય છે. તેવી જ રીતે તળાજા તાલુકાના વિસ્તારમાં પણ સિંહો વચ્ચે લડાઈ જામી હતી. આ લડાઈમાં એક સિંહને પગમાં ફ્રેક્ચર થયેલ હોય, જેની પણ સારવાર થઈ હતી અને એકને માથાના ભાગે ઈજા થયેલ હોવાનું જાણવા મળ્યું હતું. સિંહોની લડાઈ બાદ તળાજા ફોરેસ્ટ ટીમ દ્વારા સતત છત્રીસ કલાક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને જેમાં કડકડતી ઠંડીમાં ફોરેસ્ટ ટીમ દ્વારા રાત દિવસ સિંહની શોધખોળ કરી અને સખવદર નજીકથી શોધી ડોક્ટર જેપી દેસાઈની મદદથી પાંજરે પૂરી અને યોગ્ય સારવાર આપવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.